દેવ પિતા બાપનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનનો પૂરો પાડ્યો. આજના દિવસની આ ઘડી, આ તક આપણને આપી છે કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરીએ, સમજીએ, જીવનમાં ઉતારીએ અને પિતા બાપના માર્ગોમાં ચાલીએ. અમારી એક આ નમ્ર પ્રયાસ છે કે આ દ્વારા પણ પિતા બાપના પવિત્ર વચનો જેનો પ્રચાર પ્રસાર થાય, દુનિયામાં ઘણા લોકો સાંભળે અને કોઈક એક આત્મા પિતા બાપની ગમ ફરે અને તેમને માન, મહિમા અને ગૌરવ આપે. તો અમારા નમ્ર પ્રયાસને માટે પિતા બાપનો અમે આભાર તો ઉપકાર માનીએ છીએ કે તેમણે અમને આ પ્રયત્નમાં ધરી રાખ્યા છે. અત્યાર સુધીની અમારી આ કાર્યની મુસાફરીમાં પિતા બાપે અમને આશીર્વાદિત કીધા છે, તેને માટે પણ પિતા બાપનો ધન્યવાદ આપીએ છીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો અને રોજે રોજ એક નવું વચન પિતા બાપના તરફથી આપણને જે મળે તે સાંભળીએ, સમજીએ અને જીવનમાં ઉતારીએ અને પિતા બાપના બાળકો બની રહીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોનું વાંચન કરીશું.
પવિત્ર પવિત્ર ઈસુ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે અત્યારે તમે જે અમને સમય આપ્યો છે તમારા વચનો વાંચવાના માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. પિતા, વચનો સમજવાના માટે તમે અમારી સહાય અને મદદ કરો પ્રભુ. ફરીને અમે તમારા હાથોમાં સોંપાય છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો શમુએલ અને સત્યાવીસમો અધ્યાય. દાઉદે પોતાના મનમાં કહ્યું, હવે તો એક દિવસ હું શાઉલના હાથે માર્યો જઈશ. પલિસ્તીઓના દેશમાં નાસી જવા કરતાં બીજું કંઈ મારે માટે સારું નથી. આથી શાઉલ મારા વિશે નિરાશ થઈને ઇઝરાયેલની સર્વ સીમાઓમાં મારી શોધ કરવાનું છોડી દેશે, એમ હું તેમના હાથમાંથી બચી જઈશ. અને દાઉદ ઉઠ્યો ને તે તથા તેની સાથેના છસો માણસો માઓખના દીકરાને ગાથનો રાજા આખીશ પાસે જતા રહ્યા. દાઉદ તથા તેના માણસો ગાથમાં આખીશ સાથે રહ્યા, એટલે પ્રત્યેક માણસ પોતાના કુટુંબ કબીલા સાથે. અને દાઉદ પણ પોતાની બે પત્નીઓ એટલે ઇઝરાયેલી અહીનોઆમ તથા નાબાલની પત્ની કાર્મેલી અબીગાઈલ સાથે રહ્યો.
શાઉલને સમાચાર મળ્યા કે દાઉદ ગાથમાં નાસી ગયો છે, તેથી તેણે ત્યાર પછી ફરી તેનો શોધ કર્યો નહીં. દાઉદે આખીશને કહ્યું, જો હવે હું તમારી દ્રષ્ટિમાં કૃપા પામ્યો હોઉં તો મને રહેવા માટે દેશના કોઈ એક નગરમાં મને જગા મળવી જોઈએ, કેમ કે તમારો ચાકર રાજધાનીમાં તમારી સાથે શા માટે રહે? ત્યારે આખીશે તેને તે દિવસે સિકલાગ આપ્યું. આથી સિકલાગ આજ સુધી યહૂદિયાના રાજાઓની માલિકીનું છે. જેટલા દિવસ દાઉદ પલિસ્તીઓના દેશમાં રહ્યો તેની સંખ્યા એક વર્ષને ચાર માસ જેટલી હતી. દાઉદ તથા તેના માણસો ત્યાંથી નીકળીને ગસુરીઓ, ગિરજીઓ તથા અમાલેકીઓ પર હલ્લો કરતા, કેમ કે પ્રાચીન કાળથી તે લોકો તે દેશમાં સૂર તરફ છેક મિસર દેશ સુધી વસેલા હતા. દાઉદ તે દેશ પર મારો ચલાવતો ને કોઈ પણ પુરુષ કે સ્ત્રીને જીવતા રહેવા દેતો નહીં. ઘેટાં, બળદો, ગધેડા, ઊંટો તથા વસ્ત્રો હરી લઈને તે આખીશ પાસે પાછો આવતો. આખીશ પૂછતો, આજે તમારી સવારી ક્યાં હલ્લો કરી આવી? ત્યારે દાઉદ કહેતો, યહૂદિયાના દક્ષિણ પર, યરામેલીઓના દક્ષિણ પર તથા કેનીઓના દક્ષિણ પર. દાઉદે અમુક કર્યું ને તે પલિસ્તીઓના દેશમાં રહ્યો. તે બધો વખત તે એમ જ કરતો આવ્યો છે. એવું લખીને કોઈ તેમના વિશે કહે માટે ગાથમાં લાવવા માટે તે પુરુષ કે સ્ત્રી કોઈને પણ જીવતું રહેવા દેતો નહીં. આખીશ દાઉદનું કહેવું માનતો ને કહેતો, તેણે સંપૂર્ણ રીતે પોતાના ઇઝરાયેલ લોકનો ધિક્કાર સંપાદન કર્યો છે, માટે તે સદા મારો દાસ થઈ રહેશે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે, પૃથ્વી જેનું પાયાસન છે, એવા પરમ ઊંચામાં રહેતા અમારા પિતા પરમેશ્વર Jehovah બાપ, તમારો અમે આભાર ઉપકાર માનીએ છીએ. તમારી સમક્ષ અમારા મસ્તકો નમાવીને અમે તમને અમારી કાલી ગયેલી ભાષામાં અરજો ગરજો કરીએ છીએ પિતા બાપ, કે અમે તમારા જે આ વચનો આજે વાંચ્યા એ વચનોને આશીર્વાદિત કરો. એ વચનો અમે સમજીએ, અમારા જીવનોની અંદર ઉપયોગી એવા પાત્રો બનાવીએ અને તમારા માર્ગોમાં ચાલીએ. તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનોની પણ સહાયતા મદદ કરો બાપ. પ્રભુ પિતા, અમારા દેશ અમેરિકાને તમે આશીર્વાદિત કરો. અમારા દેશને એક નવા રાષ્ટ્રપતિ તમે આપ્યા છે, પ્રેસિડેન્ટ ટ્રમ્પ તમે આપ્યા છે. તેઓને માથે સઘળી જવાબદારી આ દેશની છે. ત્યારે પિતા બાપ, તેઓ આ દેશને તમારા વચનોના અનુસંધાને ચલાવે, તમારા નામને માનને મહિમા આપે, ગૌરવ આપે અને આ દેશ ગૌરવવંતો દેશ બની રહે એવી કૃપા અમે તમારી પાસે માંગીએ છીએ બાપ. પ્રેસિડેન્ટ ટ્રમ્પને આ દેશ ચલાવવાને માટે તમે બુદ્ધિ, જ્ઞાન, કૌશલ્ય પૂરા પાડો બાપ. તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ અને શૈતાની ખરેક બાબતોથી તેઓનું રક્ષણ કરો પિતા બાપ. અમેરિકાને આશીર્વાદિત કરો બાપ. પ્રભુ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા એવી ઘણે ઠેકાણે તમારા લોકોની સતામણી થાય છે, ત્યારે પ્રભુ પિતા, આ સતાવનાર લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમે તેઓના હૃદયોની જોડે વાત અને વ્યવહાર કરો, તેઓના હૃદયોને રૂ જેવા પોચા બનાવો અને તેઓ પોતાના ભૂલ કબૂલે, પોતાના પાપ કબૂલે, પસ્તાવો કરે અને તમારી સમક્ષ નમી અને તમને કબૂલ કરે એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. જે લોકો સતામણી વેઠી રહ્યા છે તેઓના હૃદયોને પણ તમે વાત અને વ્યવહાર કરો. તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. તેઓને સાચવો, સંભાળો. આદિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને શૈતાનિક બાબતોથી તેઓનું રક્ષણ કરો બાપ. અને તેઓના હૃદયોને અડીખમ મજબૂત ગઢ કિલ્લા જેવા બનાવો કે જેથી તેઓ તમારા માર્ગોમાંથી ખસી ન જાય, નીડર હિંમતવાન બનીને તમારા માર્ગોમાં ચાલે તેને માટે તેઓની સહાયતા મદદ કરો બાપ. બીમાર લોકોને, ઘાયલ લોકોને પ્રભુ પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓને સાજાપણું આપો બાપ. ઘાયલ લોકોના ઘાને તમે રૂઝવો બાપ અને તે દ્વારા પણ તમારા નામને માનને મહિમા મળે એ કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જેઓની પાસે રહેવાને ઠામ નથી, ખાવાને અન્ન નથી, પહેરવાને વસ્ત્ર નથી, આવા સગળા લોકોને બાપ જોઈતા સગળા સારાવાના તમે પૂરા પાડો. તેઓની સહાયતા મદદ કરો બાપ. તમે દયા કરે ઉતામળા એવા દેવ છો, ત્યારે જરૂરિયાતમંદોની જરૂરિયાત તમે પૂરી પાડો બાપ.
પ્રભુ પિતા, ઇઝરાયેલની લડાઈ જ્યારે અત્યારે બંધ થઈ છે, ત્યાં આગળ પ્રભુ પિતા તમારી શાંતિ પ્રસરે એવી કૃપા તમે થવા દો બાપ. ત્યાં આગળ જે લોકો ઘાયલ થયા છે લડાઈની અંદર, એવા લોકોને પ્રભુ પિતા તમારા હાથોના સ્પર્શ વડે તેઓના ઘાને રૂઝવો અને તેઓ સંપૂર્ણ સાજા થાય એવી કૃપા તમે થવા દેજો બાપ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો પિતા. અમે તમારા હાથોમાં સોંપાયા છીએ. તમારું આવવું ખૂબ જ નજીક છે, ત્યારે પિતા બાપ અમે તમને મળવાને તૈયાર હોઈએ, તેને માટે તમે અમને તૈયાર કરો. અમારી સાથે ને પાસે રહો, અમને દોરો, અમને તમારા માર્ગોમાં ચલાવો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મધ્યસ્થી ઈસુ ખ્રિસ્ત, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમેન, આમેન.